Rajkot ના અગ્નિકાંડમાં Rajkot શહેરના બે પૂર્વ મ્યુનિસિપલ કમિશનરને ક્લીનચીટ આપવામાં આવી છે. સત્યશોધક સમિતિ દ્વારા આનંદ પટેલ અને અમિત અરોરાનો કોઈ રોલ ન હોવાનો રિપોર્ટ આપવામાં આવ્યો છે. ગુજરાત હાઈકોર્ટના ત્રણ સભ્યોની સત્યશોધક સમિતિ બનાવી હતી. મનીષા ચંદ્રા, પી સ્વરૂપ અને રાજકુમાર બેનીવાલ બનેલી સમિતિએ બે આઈએએસ ઓફિસરને ક્લીનચીટ આપી છે. Rajkot ના ટીઆરપી અગ્નિ ઝોનમાં બર્થડે પાર્ટી ઉજવવા ગયેલા અન્ય ચાર ઉચ્ચ અધિકારીઓને પણ ક્લીનચીટ આપવામાં આવી છે. વર્ષા પહેલા ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાની સત્તા ટીપી શાખાને આપવામાં આવી હોવાના કારણે બંને મ્યુનિસિપલ કમિશનરનો કોઈ રોલ ન હોવાનો રિપોર્ટમાં સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત હાઈકોર્ટમાં રિપોર્ટ રજૂ થઈ ગયો છે. હવે પછીની સુનાવણી તરફ, હાઈકોર્ટના નિર્ણય તરફ સૌની નજર મંડાયેલી છે. તો Rajkot થી સંવાદદાતા લકીરાજ આપણી સાથે જોડાયા છે. લકીરાજ, અત્યારે જે તમામ અપડેટ સામે આવી રહી છે, શું જાણકારી તેને લઈને?
જે આપને જણાવી દઉં કે Rajkot માં સત્યાવીસ લોકોના જીવ ગયા ગેમ ઝોનમાં અગ્નિકાંડમાં. ત્યારે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે હાઈકોર્ટના નિર્દેશ બાદ સત્યશોધક સમિતિની રચના કરવામાં આવી હતી. આ સત્યશોધક સમિતિમાં મનીષા ચંદ્રા, પી સ્વરૂપ સહિતના જે અધિકારીઓ છે, તે ત્રણ જે અધિકારીઓ છે તેમની જે રચના કરવામાં આવી હતી અને તેમને સત્યશોધક સમિતિ દ્વારા જે રિપોર્ટ આજે સોંપવામાં જે આવના આવ્યો છે. ત્યારે આ જે સત્યશોધક સમિતિએ રિપોર્ટ સોંપ્યો છે તેમાં જે Rajkot ના બે પૂર્વ મહાનગરપાલિકાના કમિશનર છે તેમને ક્લીન ચીટ આપવામાં આવી છે. અમિત અરોરા અને આનંદ પટેલને આ સમગ્ર મામલે ક્લીન ચીટ આપવામાં આવી છે અને કારણ તેવું દર્શાવવામાં આવ્યું છે કે Rajkot માં જે જે કહી શકાય કે બાંધકામની જે તોડી પાડવાની, ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવાની સત્તા છે તે ઘણા વર્ષો પહેલા ટીપી શાખાને આપવામાં આવી હતી, જેને લઈને અમે આ જે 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 બે પૂર્વ જે મહાનગરપાલિકાના કમિશનર છે તેમને છોડી મૂકવામાં આવી છે. તો માત્ર એટલું જ નહીં, પરંતુ જે ત્યાં બર્થડે ઉજવવા ગયા હતા જે આઈપીએસ અને આઈએએસ અધિકારીઓ હતા તેમને પણ જે ક્લીન ચીટ આપવામાં આવી છે. ત્યારે હવે આવનારા સમયમાં જે હાઈકોર્ટના જે નિર્ણય અંગે નિર્ણય ઉપર સૌ કોઈની નજર છે તે પણ જોવા મળી રહી છે. જી.
જી લકીરાજ, જોડા માટે આપનો આભાર.